નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 10ના ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે 12/12/2024ના રોજ, જે ડિસેમ્બર મહિનાની, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈ શકો છો, અહીં તમને આપેલો છે વિભાગ એ, જેમાં પ્રશ્ન નંબર 1, અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો, ગમે તે એક, જેમના ગુણ 3. તો અહીં તમને પહેલું જોડકું આપેલું છે, ત્યારબાદ બીજું, ત્યારબાદ અહીં તમને નંબર 3, ત્યારબાદ તેની અથવામાં 4, ત્યાર પછી તેની અથવામાં પણ આપેલ છે. આગળ જોઈએ બ, નીચે આપેલા વિકલ્પથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, ગમે તે 4, જેમના ગુણ 4. તો અહીં ખાલી જગ્યા તમને પણ આપી દીધેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 4, જેમના ગુણ 4. પ્રશ્નોના જવાબ પણ આપેલા છે, સવાલ પણ આપેલા છે અને સાથે સાથે તેમના જવાબ પણ આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ છે વિભાગ બી, પ્રશ્ન 2, જેમના ગુણ 7. અ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો, ગમે તે 2, જેમના ગુણ 4. તેમના પણ સવાલ આપેલા છે અને સાથે સાથે તેમના જવાબ પણ આપી દીધેલા છે. ત્યારબાદ છે બ, નીચેના પ્રશ્નોના 7-8 વાક્યોમાં ઉત્તર લખો, ગમે તે એક, અને તેમના કુલ ગુણ છે 3. એટલે સવાલ પણ આપેલા છે અને સાથે સાથે તેમના જવાબ પણ આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ સી છે પ્રશ્ન નંબર 3, જેમના ગુણ 3. વાક્ય મુજબ ઉત્તર લખો. અ, વાક્ય પ્રયોગ કરો, ગમે તે એક, જેમના ગુણ 3. ત્યાર પછી બ, જોડણી ભેદ અર્થભેદ. ત્યાર પછી ક, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વિભાગ ડી, નીચે આપેલા વિષયોમાંથી કોઈ પણ એક વિષય પર આશરે 100 શબ્દમાં નિબંધ લખો, જેમના ગુણ 4. માતૃભાષાનું મહત્વ, જે નિબંધ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. બીજો છે પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન.
ત્રીજો આપેલો છે જીવનમાં પુસ્તકોનું મહત્વ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 12/12/24ના રોજ ગુજરાતી અને વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપની એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પર મળી જશે અને એ વોટ્સઅપ નંબર આપેલો છે તો વોટ્સઅપ નંબર પર પણ મળી જશે. નંબર 4, મોબાઈલના લાભાલાભ. અને નંબર 5 છે ખેડૂતની આત્મકથા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.